નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આ વિડીયોમાં આપણે ધોરણ બાર અર્થશાસ્ત્ર જેમના પાઠ નંબર ચાર બેન્કિંગ અને નાણાકીય નીતિ જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણી આ ચેનલ ઉપર ધોરણ બારના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે અને પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી તેમનો અભ્યાસ કરી લેવો. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જેમની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના જવાબ માટે સાચો વિકલ્પ શોધો. નંબર એક, સંસ્કૃત ભાષા પ્રમાણે બેંક શબ્દનો અર્થ શું થાય? તો મૂડીનો જથ્થો. નંબર બે, ભારતમાં વેપારી બેંકમાં મોટે ભાગે કેટલા પ્રકારના ખાતાઓ હોય છે? ત્રણ. નંબર ત્રણ, ટૂંકા ગાળાનું ધિરાણ સૈદ્ધાંતિક રીતે કેટલા સમયગાળા માટેનું હોય છે? એક વર્ષ સુધીનું. નંબર ચાર, મધ્યસ્થ બેંક એટલે શું? કે દેશની સર્વોચ્ચ બેંક. નંબર પાંચ, આરબીઆઈ અન્ય બેંકો પાસેથી અત્યંત ટૂંકા સમયનું ધિરાણ લે તેના દરને શું કહેવાય? Reverse repo rate. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. નંબર એક, બેંકનો અર્થ આપો. તો બેંક એટલે માંગવામાં આવે એટલા નાના નાણાં પરત કરવાની શરતે ધિરાણ કરવાના હેતુથી બચતો એકત્રિત કરતી સંસ્થા. નંબર બે, વેપારી બેંકનો અર્થ આપો. વેપારી બેંક એટલે એવી સંસ્થા જ્યાં બેન્કિંગ અંગેના વ્યવહારો કરે. નંબર ત્રણ, મધ્યસ્થ બેંકનો અર્થ આપો. આરપી કેન્ટના મતે મધ્યસ્થ બેંક એટલે એવી સંસ્થા જેને દેશના સામાન્ય હિત માટે અર્થતંત્રમાં નાણાંના જથ્થાના વિસ્તરણ અને સંકોચનની જવાબદારી સોંપવામાં આવી હોય. નંબર ચાર, નાણાકીય નીતિનો અર્થ આપો. તો દેશમાં આર્થિક વિકાસને ધ્યાનમાં લઈ પ્રજાનું હિત જાળવીને આર્થિક સ્થિરતા માટે સર્વોચ્ચ બેંક દ્વારા નાણાંનો પુરવઠો અંકુશિત કરવા અંગેની નીતિ એટલે નાણાકીય નીતિ.
નંબર પાંચ, નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનો એટલે શું? કે જે ધન સાધનો સમગ્ર અર્થતંત્ર પર એકસરખી અસર પહોંચાડે છે તે સાધનોને નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનો કહે છે. નંબર છ, નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો એટલે શું? તો જે સાધનો સમગ્ર અર્થતંત્રના બધા જ ક્ષેત્રોને એકસરખી અસર પહોંચાડતા નથી તે સાધનોને નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો કહે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક અહીં તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને પીડીએફને બુક બંને મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. નંબર એક, બેંક શબ્દનો ઉદ્ભવ શી રીતે થયો? તો સંસ્કૃતમાં બેંકને મળતો શબ્દ ભાંડ છે, જે પરથી ભંડોળ શબ્દ બન્યો છે. અંગ્રેજીમાં બેંક શબ્દ ફ્રેન્ચ શબ્દ બનકા એટલે અને ઇટાલિયન શબ્દ બેંકવે પરથી ઉતરી આવ્યો છે. પ્રાચીન સમયમાં યુરોપના દેશોમાં સરાફો ઢળતી પાટલી પર નાણાંના જથ્થાની ફેરબદલી કરતા, તેથી બેંક શબ્દ અંગ્રેજીમાં વાપરવા વપરાવા લાગ્યો. આ રીતે બેંક શબ્દનો ઉદ્ભવ થયો, જેને નાણાંના ભંડોળ સાથે સંબંધ છે. નંબર બે, વેપારી બેંકના ખાતાઓ વિશે જણાવો. તો વેપારી બેંકના મુખ્યત્વે ચાર પ્રકારના ખાતાઓ હોય છે. નંબર એક, ચાલુ ખાતાઓ. આ પ્રકારના ખાતા ધંધા કે પેઢીના નામે ખોલવામાં આવે છે. ધંધા માટે દિવસમાં ગમે તેટલી વાર નાણાંનો ઉપાડ ચેક દ્વારા થઈ શકે છે. ચાલુ ખાતામાં રખાતા નાણાં પર વ્યાજ મળતું નથી, પરંતુ બેંક ખાતેદાર પાસેથી અમુક પ્રકારનો સર્વિસ ચાર્જ વસૂલ કરે છે. ખાતેદાર ખાતામાં જમા કરતા વધારાના નાણાં નિયમ મુજબ ધંધામાંથી ઉપાડી શકે છે. નંબર બે, બચત ખાતું એટલે કે સેવિંગ અકાઉન્ટ. આ પ્રકારના ખાતા વ્યક્તિઓ પોતાની ટૂંકા ગાળાની બચત માટે ખોલાવે છે. ખાતામાંની રકમ પર તેને વ્યાજ મળે છે અને જરૂર પડે તો નાણાં cheque, debit card, credit card વગેરેથી ઉપાડી શકે છે. નંબર ત્રણ, રિકરિંગ ખાતાઓ. તો આવા ખાતા જે વ્યક્તિઓ એકસાથે બચત કરવા ન ઈચ્છતી હોય, પરંતુ અમુક ચોક્કસ સમયગાળા દરમિયાન દર મહિને કોઈ ચોક્કસ રકમ ખાતામાં જમા કરવા ઈચ્છતી હોય તેવી વ્યક્તિઓ ખોલાવે છે. આ પ્રકારના ખાતામાં વ્યક્તિની થાપણ વધતી જાય છે અને જમા રકમ પર તેને વ્યાજ મળતું રહે છે. નંબર ચાર, લાંબા ગાળાના ખાતા. આ પ્રકારના ખાતામાં ચોક્કસ મુદત માટે નાણાં મૂકી શકાય છે, જેની પર બેંક સૌથી વધુ વ્યાજ ચૂકવે છે. લાંબા ગાળા માટે બચત કરવા ઈચ્છતી વ્યક્તિઓ આ પ્રકારના ખાતા ખોલાવે છે, જેને ફિક્સ ડિપોઝિટ ખાતા તરીકે ઓળખવામાં આવે છે. ચાલો ત્યાર પછી જોઈએ નંબર ત્રણ, નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો પર નોંધ લખો. તો જે સાધનો સમગ્ર અર્થતંત્રના બધા ક્ષેત્રોને એક સરખી અસર પહોંચાડતા નથી તે સાધનોને નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો કહે છે. કેટલાક ચોક્કસ ક્ષેત્રોના વિકાસ માટે અથવા જુદા જુદા ક્ષેત્રોને નિર્ધારિત અસર પહોંચાડવા આરબીઆઈ ગુણાત્મક સાધનોનો ઉપયોગ કરે છે. આવા ગુણાત્મક સાધનો નીચે મુજબ છે. જોઈએ તેમની અંદર નંબર એક, સલામતી. તો કે વેપારી બેંકો ધિરાણ આપે ત્યારે સલામતીના હેતુથી ધિરાણ લેનાર વ્યક્તિ પાસે ઘરેણાં, થાપણો, કાર, ઘર, જમીન જેવી મિલકતો બાહેંધરી પેટે લખાવી લે છે. જો વ્યક્તિ ધિરાણની રકમ પાછી ન ચૂકવે તો બેંક આવી મિલકતો જપ્ત કરે છે અને આરબીઆઈના આદેશ મુજબ બાહેંધરી લખાવી લેવામાં આવે છે. નંબર બે, માર્જિન. તો વ્યક્તિએ મંગાવેલી લોનના અમુક જ ટકા કે બાંયધરી પેટે બતાવેલ મિલકતના અમુક જ ટકા ધિરાણ વ્યક્તિને મળી શકે છે. આ ટકે ટકાવારીને ધિરાણનું માર્જિન કહે છે. આરબીઆઈએ ચૂકવેલ ધોરણ મુજબ જુદા જુદા વર્ગો માટે અલગ અલગ માર્જિન હોય છે. નંબર ત્રણ, ધિરાણની ટોચ મર્યાદા. આરબીઆઈની માર્ગદર્શિકા મુજબ કોઈપણ વ્યક્તિ કે એકમ માટે ધિરાણની મર્યાદા નક્કી કરવામાં આવે છે. નંબર ચાર, ભેદભાવયુક્ત વ્યાજના દર. તો જુદા જુદા પ્રકારના ધિરાણ માટે આરબીઆઈ અલગ અલગ વ્યાજના દર ચૂકવે છે, જેને ભેદભાવયુક્ત વ્યાજના દર કહે છે. જેમ કે ખેતીની પ્રવૃત્તિ માટે નીચા દરે ધિરાણ આપવું અને ઘર કે કાર ખરીદવા ઊંચા દરે ધિરાણ આપવું. નંબર ચાર, મધ્યસ્થ બેંકના કાર્યો ટૂંકમાં જણાવો. તો કે ભારતની મધ્યસ્થ બેંક તરીકે Reserve Bank of India R B I નીચેના કાર્યો કરે છે. તો મધ્યસ્થ બેંક દેશનું ચલણી નાણું બહાર પાડવાનું અત્યંત મહત્વનું કાર્ય કરે છે. અર્થતંત્ર જરૂરિયાત પ્રમાણે નાણાંના પ્રમાણમાં વખતો વખત જરૂરી ફેરફાર કરવાની જવાબદારી આરબીઆઈની છે. સરકારના એજન્ટ તરીકે આરબીઆઈ નાણાંની વહેંચણી કરવાની જવાબદારી નિભાવે છે. આરબીઆઈ સરકારની બેંક તરીકે તેમના નાણાકીય એજન્ટ અને નાણાકીય સલાહકાર તરીકે કાર્ય કરે છે. બેંકોની બેંક તરીકે આરબીઆઈ ભારતની બધી જ શિડ્યુલ બેંકોનું નિયમન કરે છે. કોઈપણ શિડ્યુલ બેંકની નાણાકીય કટોકટીના સમયે મધ્યસ્થ બેંક અંતિમ સહાયક કે સંકટ સમયની સાંકળ બની રહે છે. ત્યાર પછી જોઈએ કે આરબીઆઈ વેપારીના બેંકોની શાખ સર્જનની પ્રવૃત્તિ તથા નાણાંના પુરવઠાનું નિયમન કરે છે. આરબીઆઈ ભારતના વિદેશી હુંડિયામણના જથ્થાની જાળવણી કરે છે તેમજ ભારતમાં આવતી વિદેશી મૂડી કે ભારત બહાર જતી વિદેશી મૂડી પર ધ્યાન રાખે છે. અને અહીં તેમના એટલે કે આરબીઆઈના કેટલાક બિન નાણાકીય કાર્યો નીચે મુજબ અહીં તમને આપેલા છે, જે કાર્યો તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નના મુદ્દાસર જવાબ આપો. નંબર એક, વ્યાપારી બેંક અને મધ્યસ્થ બેંક વચ્ચેનો તફાવત. તો અહીં તફાવત આપેલો છે વ્યાપારી બેંક અને મધ્યસ્થ બેંક, જે તફાવત તમે અહીં જોઈ શકો જોઈ શકો છો. ત્યાર પછી નંબર બે છે કે વેપારી બેંકના મુખ્ય અને ગૌણ કાર્યોની યાદી આપી દરેક કાર્યને એક વાક્યમાં સમજાવો. તો પહેલું, થાપણો સ્વીકારવી. નંબર બે, ધિરાણની સવલતો પૂરી પાડવી. નંબર ત્રણ, ચૂકવણી અને ઉપાડની સવલત પૂરી પાડવી. ત્યાર પછી નંબર ચાર, શાખ સર્જનનું કાર્ય કરે છે. નંબર પાંચ, આંતર આંતર બેન્કિંગ વ્યવહારો કરવા. નંબર એક, ગ્રાહકોના, એટલે હવે આપણે અહીં જોઈશું વેપારી બેંકના ગૌણ કાર્યો. નંબર એક, ગ્રાહકોના એજન્ટ તરીકે કામ કરે છે. નંબર બે, ગ્રાહકોને ઉપયોગી સેવાઓ પૂરી પાડે છે. નંબર ત્રણ, આધુનિક સેવાઓ પૂરી પાડે છે. ત્યાર પછી જોઈએ સવાલ નંબર ત્રણ, મધ્યસ્થ બેંકના પરિમાણાત્મક અને ગુણાત્મક સાધનોની યાદી આપીને દરેકને એક વાક્યમાં સમજાવો. નંબર એક, ચલણ બહાર પાડવાનું કાર્ય કરે છે. નંબર બે, સરકારની બેંક તરીકે કાર્ય કરે છે. નંબર ત્રણ, બેંકોની બેંક તરીકે કાર્ય કરે છે. નંબર ચાર, બેંકોના અંતિમ સહાયક તરીકે કાર્ય કરે છે. નંબર પાંચ, શાખ નિયમનનું કાર્ય કરે છે. નંબર છ, વિદેશી હુંડિયામણની જાળવણી કરે છે. ત્યાર પછી જોઈએ મધ્યસ્થ બેંકના ગુણાત્મક કાર્યો નીચે મુજબ છે. નંબર એક, નિયમન અને દેખરેખની કામગીરી કરે છે. નંબર બે, પ્રોત્સાહન આપવાનું કાર્ય કરે છે. નંબર ત્રણ, સમાવેશી વિકાસ માટેના કાર્ય કરે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. એ તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ આપો. નંબર એક, વેપારી બેંકનો અર્થ આપી તેમના કાર્યો સમજાવો. અહીં તમને અર્થ આપેલો છે, જે તમે અર્થ અહીં જોઈ શકો છો, અને તેમના કાર્યો. થાપણો સ્વીકારવી. ત્યાર પછી નંબર બે છે ધિરાણની સવલતો પૂરી પાડવી, જેમને અહીં તમને માહિતી આપેલી છે. નંબર ત્રણ, નાણાંની ચૂકવણી અને ઉપાડની સવલતો પૂરી પાડે છે. નંબર ચાર, શાખ સર્જનનું કાર્ય કરે છે, જેમની તમને અહીં વિગતવાર માહિતી આપેલી છે. નંબર પાંચ, આંતર બેન્કિંગ વ્યવહારો કરવા. ત્યાર પછી છે વેપારી બેંકના ગૌણ કાર્યો નીચે મુજબ છે. નંબર એક, ગ્રાહકના એજન્ટ તરીકે કાર્ય કરે છે. નંબર બે, ગ્રાહકોની ઉપયોગી સેવાઓ પૂરી પાડવી. નંબર ત્રણ, ગ્રાહકોને આધુનિક સેવાઓ પૂરી પાડે છે.
ત્યાર પછી સવાલ નંબર બે જોઈએ કે મધ્યસ્થ બેંકનો અર્થ આપી તેના કાર્યો સમજાવો. અહીં મધ્યસ્થ બેંકનો અહીં તમારે અર્થ સમજાવવાનો છે, ત્યારબાદ તેમના કાર્યો આપણે દર્શાવવાના છે. તો અહીં તમને પહેલું કાર્ય આપેલું છે ચલણી નાણાંનું સર્જન, તેની પણ સમજૂતી અહીં આપેલી છે જે તમે અહીં જોઈ શકો છો. બીજું છે સરકારની બેંક તરીકેનું કાર્ય, તેમની પણ માહિતી અહીં તમને આપેલી છે જે તમે અહીં જોઈ શકો છો. નંબર ત્રણ, બેંકોની બેંક તરીકેનું કાર્ય, તેમની પણ અહીં માહિતી આપેલી છે. નંબર ચાર, અંતિમ સહાયક કે સંકટ સમયની સાંકળ તરીકેનું કાર્ય. નંબર પાંચ, શાખ નિયમનનું કાર્ય. નંબર છ, વિદેશી હુંડિયામણની જાળવણીનું કાર્ય. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ YouTube channel, WhatsApp, Instagram, YouTube અને ફેસબુક, જેમાં તમને સ્કેનરો આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર તમે જોડાઈ શકો છો અને અવનવા વિડીયો અને પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી સવાલ નંબર ત્રણ જોઈએ, નાણાકીય નીતિના પરિણાત્મક સાધનો સવિસ્તર સમજાવો. તો અહીં તમને સવિસ્તર સમજાવેલો છે જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પહેલું તેની અંદર આપેલું છે નંબર એક, બેંક રેટ, તેમની પણ અહીં તમને વિગતવાર માહિતી આપેલી છે જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર બેમાં આપેલું છે રેપો રેટ. ત્યાર પછી નંબર ત્રણમાં આપેલું છે રિવર્સ રેપો રેટ. નંબર ચાર, કપરા સમયમાં સ્થિરતા લાવવાની જોગવાઈ. નંબર પાંચ, રોકડ અનામતનું પ્રમાણ. નંબર છ, કાયદાકીય પ્રવાહિતાનું પ્રમાણ. અને નંબર સાત, ખુલ્લા બજારના કાર્યો. અને નંબર આઠ, સ્ટરીલાઇઝેશનની નીતિ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર પાંચના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.